ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર જી.આઇ.ડી.સીમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં પંદર દિવસ અગાઉ થયેલા આઠ લાખની વધુની મત્તાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી સિકલીગર ગેંગના રીઢા ચોરને ઝડપી પાડ્યો. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાનાઓએ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવા તથા મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સૂચનાઓ આપવામાં આવેલ, જેને લઈ એલસીબીની ટીમ અલગ અલગ ટીમો બનાવી જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ, કે જેના આધારે એલસીબીના police sub inspector D A Tuver તથા તેઓની ટીમ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. દરમિયાન તારીખ બે બાર બે હજાર ચોવીસથી તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસની રાત્રિ દરમિયાન અંકલેશ્વર મીરાનગર પાસેની મંગલદીપ સોસાયટીના મકાન નંબર સિત્તેરમાં અજાણ્યા આરોપીઓ દ્વારા ઘરના આગળના દરવાજાનો લોક તોડી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના અલગ અલગ જણસો તથા રોકડા રૂપિયા મળી કુલ આઠ પોઈન્ટ તેત્રીસ હજારની મત્તાની ચોરીનો બનાવ બનેલ, કે જેથી આ ગુનાની જગ્યાની વિઝિટ કરી C C T V footage, human sources, technology surveillance વગેરે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ. આ દરમિયાન એલસીબીની ટીમે બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર જીઆઈડીસી મંગલદીપ સોસાયટીમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં જાણીતી સિકલીગર ગેંગનો સતવંત સિંઘ ઉર્ફે સત્તુ ટાંકની સંડોવણી હોવાની પૂરેપૂરી શક્યતા છે. તે સંતુ હાલ તેના રહેણાંક પાસેના ખુલ્લા મેદાનમાં આટાફેરા મારે છે, જેથી એલસીબી ટીમ દ્વારા સદર સિકલીગર ટોળકીના સાગરીતને ઝડપી પાડી એલસીબી કચેરી ભરૂચ ખાતે સઘન અને ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને કબૂલાત આપેલ કે પોતે તથા પોતાનો સાળો સોનુ સિંઘ અંધેતી આથી આશરે પંદરેક દિવસ અગાઉ રાત્રિના સમયે અંકલેશ્વર જીઆઈડીસીમાં મીરાનગર પાસેથી મંગલદીપ સોસાયટીમાં ચોરી કરવા ગયેલ અને ત્યાં એક મકાન દરવાજાનો લોક તોડીને ઘરમાં અલમારીમાંથી સોના ચાંદીના અલગ અલગ દાગીના તથા રોકડ રૂપિયાની ચોરી કરી બીજા દિવસે ચોરીમાંથી મળેલ જણસો પોતાના સસરા અજીત સિંઘ અદેતી નાઓને વેચવા માટે આપી દીધેલ હોવાની હકીકત જણાવેલ, જેથી તેનો સાળો સોનુ સિંઘ અને સસરા અજીત સિંઘને વોન્ટેડ જાહેર કરી પકડાયેલા આરોપીની અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન કબજે કરી તેના વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી હાથ ધરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Bharuch.